હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. હૃદયના સાચા પ્રેમને સમજવો સહેલો નથી અને એવું બને કે એની અવગણનાનો ક્યારેક વર્ષો પછી પણ અફસોસ થાય. અનન્યા એની વયોવૃદ્ધ માતાને કારમાં લઈને હોસ્પિટલ જતી હતી. હોસ્પિટલ હજી ઘણી દૂર હતી અને એની માતા કણસતી હતી. એને થયું કે રસ્તામાં કોઈ ક્લિનિક કે કોઈ ડૉક્ટરનું ઘર પણ દેખાય તો ઊભી રહી હોસ્પિટલ પહોંચતા સુધીમાં માને થોડી રાહત અપાવી દઉં. ક્યાંય કોઈ ક્લિનિક કે ડૉક્ટરનું ઘર દેખાતું નહોતું. આ શહેરમાં એક લગ્નમાં જ આવી હતી એની માતાને લઈને અને હોટલમાં તબિયત બગડી. પેઢુમાં અસહ્ય દુખાવો થવા માંડ્યો હતો. હોટલવાળાએ તાત્કાલિક એમની હોસ્પિટલના જ ડૉક્ટર સુમિતને બોલાવી લીધા અને એમણે તપાસીને કહ્યું કે તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડશે. અનન્યાએ હોસ્પિટલનું પૂછ્યું તો એ ડૉક્ટરે કહ્યું કે સેવા હોસ્પિટલ લઈ જાઓ, બહુ જ સરસ હોસ્પિટલ છે, ત્યાં બધી જ સુવિધાઓ છે. ડૉક્ટર મનન પણ નિષ્ણાત છે. હોટલમાં જ એમ્બ્યુલન્સ કાર હતી, એમાં પાછળ સુવડાવીને એમ્બ્યુલન્સ નીકળી. અનન્યાએ ડૉક્ટર સુમિતને કહ્યું કે સાહેબ, તમે ફોન કરી દો ને કે અમે આવીએ છીએ. એટલે ડૉક્ટર કહે કોઈ જ જરૂર નથી, એ સેવા હોસ્પિટલ છે અને સાચા અર્થમાં સેવા કરે છે. એમ્બ્યુલન્સ ત્યાં પહોંચશે એટલે તરત જ સ્ટાફ સ્ટ્રેચર સાથે તૈયાર જ હશે, હું સાથે આવું છું. એમ્બ્યુલન્સ લઈ જઈ રહી હતી અને રસ્તામાં અનન્યાની એક બંગલા પર નજર પડી અને ડૉક્ટર વાંચ્યું એટલે સાથે જે ડૉક્ટર આવ્યા હતા એને કહ્યું કે સાહેબ, ડૉક્ટરનું ઘર છે. એટલે ડૉક્ટર કહે એ જ ડૉક્ટરની હોસ્પિટલ આપણે જઈ રહ્યા છીએ, એ ડૉક્ટર અત્યારે હોસ્પિટલમાં જ હશે. એ રાત્રે આઠ વાગે ઘેર જાય છે. ઘેર ગયા પછી પણ જો કોઈ ઇમરજન્સી આવે તો તરત પાછા જાય. આ ડૉક્ટર ઈશ્વર સમાન છે. આ આખું શહેર એમને મન હૃદયથી પૂજા કરે છે.
આ માણસે સેવાનો ભેખ ધર્યો છે. આમ પણ આ હોસ્પિટલમાં ચાર્જીસ બહુ જ સામાન્ય હોય છે. ગરીબ, ઓછી આવકવાળા, જરૂરિયાતવાળાની અહીં વિનામૂલ્યે સારવાર થાય છે. દવાથી માંડી ઓપરેશન સુધી બધું વિનામૂલ્યે. અનન્યા પૂછતી હતી કે આવું કેમ? ત્યાં ડોક્ટરે કહ્યું હોસ્પિટલ આવી ગઈ. સાયરન સાંભળી સ્ટાફ સ્ટ્રેચર સાથે બહાર આવી ગયો હતો. તાત્કાલિક અનન્યાની માતાને લઈને સીધા ઇમરજન્સી રૂમમાં લઈ ગયા. ડોક્ટર મનન તરત કેબિનમાંથી નીકળ્યા અને દર્દી સાથે અનન્યાને જોઈ પાછા કેબિનમાં ગયા અને માસ્ક, માથે ટોપી પહેરી નીકળ્યા ગયા સીધા ઇમરજન્સીમાં. અનન્યા એમની પાછળ દોડતી બોલતી જતી હતી કે સાહેબ, માને કાંઈ થશે નહીં ને? ડોક્ટરે ચાલતા ચાલતા જ હાથ ઊંચો કરી શાંતિ રાખવા કહ્યું. ડોક્ટર ડોક્ટર સુમિતને લઈ અંદર ગયા. લગભગ અડધો કલાકમાં બધા રિપોર્ટ, એક્સરે વગેરે કર્યું અને ડોક્ટર મનને ડોક્ટર સુમિતને કહ્યું કે આમનું નાનું ઓપરેશન કરવું પડશે, માત્ર એમની દીકરીને કહી એની સહી લઈ લો. ડોક્ટર સુમિત બહાર ગયા અને અનન્યાને બધું સમજાવ્યું અને એક ફોર્મ પર સહી લઈ લીધી. અનન્યા કહે છે કહે કે શું ખર્ચ થશે? સુમિત કહે જે થાય તે, અત્યારે માને સાજી કરવાની છે. ઓપરેશન ન બહુ જ સામાન્ય હતું. જે થઈ ગયું અને ડોક્ટર મનન બહાર આવી સીધા તેમની કેબિનમાં ગયા. ડોક્ટર સુમિતે કહ્યું હવે નિશ્ચિત મા દુખાવાથી મુક્ત થઈ આરામથી સૂઈ ગયા છે. તમને વીવીઆઈપી સ્પેશિયલ રૂમ ફાળવ્યો છે. ડોક્ટર મનને પૂછ્યું કે કહ્યું છે કે આ લોકો ક્યાંથી આવ્યા? મેં હોટલનું કહ્યું એટલે એમણે કહ્યું કે આમને કહો હોટલમાંથી ચેકઆઉટ કરી લે, અહીં રહે. બે દિવસ માને અહીં જ રહેવાના છે. તમે અહીં બેસશો અને ખોટું હોટલનું ભાડું ચડશે. અનન્યાને વાત વ્યાજબી લાગી. માને જે રૂમમાં લઈ ગયા એ રૂમમાં ગઈ. એ જે હોટલમાં ઉતરી હતી એના રૂમ કરતાં સરસ સ્ટાર હોટલ જેવો રૂમ. ડોક્ટર સુમિત કહે કે આ કેટલું સરસ, અહીં જ બધી સુવિધા છે. નર્સ અને સ્ટાફ બધું ગોઠવીને ગયા અને બીજા ડોક્ટર આવ્યા અને ફાઇલ મૂકી પેશન્ટ પાસે બધું જોયું અને અનન્યાને કહ્યું કે ચિંતા નહીં કરતા, કોઈ તકલીફ હોય તો આ બેલ દબાવજો.
નર્સ તો સમયાંતરે આવતા રહેશે અને દવા વગેરે આપી જશે. હું દર કલાકે આવીશ. રાત્રે દસ પછી તમને કોઈ ડિસ્ટર્બ નહીં કરે. સવારે પહેલાં નર્સ આવશે માને દવા આપવા, પછી હું આવીશ. તમારા માટે ચા નાસ્તો બધું એના સમયે અહીં આવશે. અનન્યાએ નર્સને વિનંતી કરી કે હું હોટલમાંથી ચેકઆઉટ કરી આવું ત્યાં સુધી જોજો. એ નીચે ઉતરી ડૉક્ટર સુમિત સાથે હોટલ જવા. એ પહેલાં થયું ડૉક્ટરને મળતી જાઉં પણ ખબર પડી ડૉક્ટર નીકળી ગયા છે. રસ્તામાં વિચારતી હતી કે આ બધું કેમ થયું? આ ડૉક્ટર કોણ છે? રસ્તામાં જતાં ડૉક્ટર સુમિતે કહ્યું કે જુઓ આ ડૉક્ટરનો બંગલો, એમની કાર પણ પડી છે. એ ઘરે આવી ગયા. સુમિત કહે કે ડૉક્ટર ક્યારેક કોઈ વિશેષ વ્યક્તિ હોય એને જ આ સુવિધા આપે છે. તમને કેમ આપી હશે? કદાચ બીજા શહેરથી આવતા હશો એટલે. અનન્યા વિચાર જ કરતી હતી. એ હોટલમાં ચેકઆઉટ કરી પાછી ફરી ત્યારે પણ એ બંગલા પાસેથી પસાર થઈ. વિચારતી જ રહી કે શું થયું? અનન્યાએ વિચાર્યું કે મારે ડૉક્ટરને મળવું તો પડશે જ. એ વિચારતી વિચારતી હોસ્પિટલ પહોંચી. હોસ્પિટલનો જે સ્ટાફ મળે એ એક તરફ થઈ જાય અને બોલે નમસ્તે મેમ. લિફ્ટ મેન પણ અનન્યાને જોઈ ઊભો થયો અને બોલ્યો નમસ્તે. અનન્યા જોયા જ કરે કે શું થાય છે? એ રૂમમાં પહોંચી. નર્સ મા પાસે જ બેઠા હતા. અનન્યા આવી એટલે ઊભા થઈ ગયા. અનન્યાએ નર્સને પૂછ્યું કે મને જોઈ બધા આમ કેમ કરે છે? નર્સ કહે અમારા સાહેબ બહેન આ રૂમ કોઈ અગત્યનું વ્યક્તિ હોય વીઆઈપી એટલે અથવા પરિવારના સંબંધી એવાને જ ફાળવે છે. બાકી આ રૂમ એમનો રેસ્ટ રૂમ છે. ઘણીવાર સાહેબ બે બે દિવસ અહીં રોકાઈ જાય છે. અનન્યા કહે તો એમના પરિવારમાં કોણ કોણ છે? નર્સ કહે કોઈ નહીં, એ એકલા જ છે. એમના દાદાજીએ વર્ષો પહેલાં બંધાવેલા બંગલામાં એ એકલા જ રહે છે. આ હોસ્પિટલ એમના દાદાજીએ બનાવેલી. સાહેબના પિતાજી તો હતા નહીં, હવે કોઈ નથી એટલે એકલા છે. બંગલે આઉટ હાઉસમાં નોકર બાબુ પરિવાર રહે છે. બાબુ ઘર બહારના બધા કામ કરે અને એની પત્ની રમા રસોઈ, સાફસફાઈ, કપડાં વગેરે કરે. એ લોકોને ખબર છે કે સાહેબને ક્યારે શું જોઈએ એ સમયે સાહેબનું બધું સચવાઈ જાય. દિવાળી, ક્રિસમસ ડે કોઈ તહેવાર સાહેબ અમારા બધા સાથે ઉજવે. બાકી સાહેબ બહુ ઓછું બોલે પણ સ્ટાફની કાળજી બહુ લે. પણ એ શાંત જ હોય.
અનન્યા વિચારે કે આ વ્યક્તિને મળવું તો પડે જ. સવારે એના મા એકદમ સ્વસ્થ જાગી ગયા અને મૂડમાં હતા. નર્સ આવીને બધું તપાસી ગયા અને દવા આપી. પછી કહ્યું કે હમણાં એક બહેન તમને સ્પંજ કરવા, બ્રશ વગેરે કરાવવા આવશે અને પછી ચા નાસ્તો આવશે. બધું એ પ્રમાણે થયું. પછી ડ્યુટી પરના ડૉક્ટર આવ્યા. એમણે કહ્યું બાને બહુ જ સરસ છે, બસ કાલ સુધીમાં આ નાના ભાગમાં રૂજ આવી જશે, પછી જઈ શકશો. અનન્યાએ એમને પૂછ્યું કે સાહેબ ક્યારે આવશે? એ ડૉક્ટરે કહ્યું કે એ તો નીચે ડૉક્ટર માયાબહેનને ખબર હોય. અનન્યા નીચે ગઈ. ડૉક્ટર માયાબહેનને મળી અને પૂછ્યું કે સાહેબ ક્યારે આવશે, મારે મળવું છે. ડૉક્ટર માયાબહેન કહે સાહેબ આજે નહીં આવે, ઇમરજન્સી હશે. એમના વગર ચાલે એવું નહીં હોય તો અમે બોલાવીશું. કામ હોય તો કહો, થઈ જશે. અનન્યા કહે ના ના, આ તો મળવું હતું. એમ કહી એ રૂમમાં ચાલી ગઈ. વિચારતી રહી કે આમને મળવું તો પડે જ. અમને આ સરભરા કેમ? અમે નથી વીઆઈપી કે નથી પરિવારજન કે સંબંધ, તો કેમ? બપોરે મા જમીને આરામ કરતા હતા ત્યારે નર્સને કહ્યું કે મા પાસે રહેજો, હું આવું છું. અનન્યાએ એ બંગલો તો જોયેલો જ હતો. એને ડૉક્ટર મનનને મળવું જ હતું. એ ટેક્સી કરી પહોંચી ડૉક્ટરના બંગલે. બહાર ચોકીદારે રોકી પૂછ્યું અને કહ્યું કે સાહેબ તો નથી. અનન્યા ત્યાં ઊભી વિચારતી હતી. અંદરથી બાબુએ અનન્યાને જોઈ દોડતો આવ્યો અને ઉત્સાહથી બોલ્યો કે અરે તમે અહીં ક્યાંથી અચાનક? ચોકીદાર અને અનન્યા બંને જોવા લાગ્યા કે આ શું કહે છે? અનન્યા કહે તમે મને ઓળખો છો? આપણે તો ક્યારેય મળ્યા નથી. બાબુ કહે કે હું તો તમને ઓળખું, સાહેબ તમારી સાથે જ તો ઘણીવાર વાતો કરે છે. અનન્યાને થયું કે આનું ફટકી ગયું છે. તોય એણે ખણખોદ ચાલુ રાખી. પૂછ્યું મારી સાથે વાતો કરે છે? હું તો અહીં રહેતી જ નથી. આ શહેરમાં જ પહેલી વાર આવી. બાબુ કહે તમારો અલગ રૂમ છે, સાહેબ એમાં આવી તમારી સાથે વાતો કરે છે.
ચાલો બતાવું. ત્યાં એની પત્ની રમાએ રોક્યા અને કહ્યું કે બાબુ, આ શું કરો છો? સાહેબે ના પાડી છે કે કોઈને આ વાત નહીં કરવાની, કોઈને આ રૂમ બતાવવાનો નહીં. બાબુ કહે, રમા જોવા દે, સાહેબનું જ ભલું થશે. રમાને વાત વ્યાજબી લાગી પણ એ સાથે ગઈ. બાબુ ચાવી લઈ આવ્યો ને બારણું ખોલ્યું. રમાએ કહ્યું, બાબુ તમે જાવ, હું છું. બાબુ ગયો. રમા કહે, જો બેન, તમે નજર કરી નીકળી જજો, કોઈ સવાલ કરતા નહીં. સાહેબને મેં પૂછેલું કે આ કોણ? ત્યારે સાહેબે કહેલું કે આ એ કન્યા છે જેને મેં અનહદ પ્રેમ કર્યો છે અને એના સિવાય કોઈને આજ સુધી નથી કર્યો અને આ કન્યાએ એ જાણવા છતાં મને ક્યારેય સહેજ પણ પ્રેમ નથી કર્યો, એક તરફી જ હતું અને રહેશે. અંદર એના ફોટા છે, રાસ ગરબા રમતા વગેરે વીડિયો પણ છે, સાહેબ જોતા હોય છે. અનન્યા અંદર ગઈ અને જોયું, મોટા રૂમમાં એના જ અનેક લગભગ ચારસો પાંચસો ફોટા હતા. વચ્ચે નાનો સ્ક્રીન હતો. એ વિચારવા લાગી કે આ એ જ ડૉક્ટર મનન છે, આણે જ મને કહેલું તારા જેવું સુંદર કોઈ હોઈ જ ના શકે. તને ભલે મારા માટે કાંઈ નથી પણ હું તને અનહદ ચાહું છું, નિસ્વાર્થ ભાવે. બધું જોઈ અડધો કલાકે બહાર નીકળી અને રમાને પૂછ્યું કે ડૉક્ટર મનન ક્યાં છે? રમા કહે, ખબર નથી પણ બે દિવસ નહીં આવે. અનન્યા થોડું ચાલી. બેડરૂમ ખુલ્લો હતો. ત્યાં બે ફોટા હતા, એક અનન્યાનો, બીજો ડૉક્ટર મનનનો. એ જોઈને સ્તબ્ધ થઈ ગઈ. આ તો એ જ! એણે જે કહ્યું તે સાચું. આ એ કન્યા છે જેને મેં અનહદ પ્રેમ કર્યો છે અને એના સિવાય કોઈને આજ સુધી કર્યો એ બહાર નથી કર્યો. એ બહાર ગાર્ડન એરિયામાં આવી ખુરશીમાં બેસી પડી અને રડવા લાગી. રમા કહે, બેન તમે હવે નીકળો, સાહેબ નહીં આવે. અનન્યા રડતી રડતી બોલી, હું ડૉક્ટરને નહીં મળું ત્યાં સુધી અન્ન જળ નહીં લઉં. અનન્યાને આખું જીવન રિવાઇન્ડ થયું મનમાં. મનનની અવગણના મનનની અવગણનાથી લઈને પોતે પોતાને ગમતા સાથે કરેલા લગ્ન અને બે જ વર્ષમાં છૂટાછેડા સુધીની સફરની ઘટનાઓ દેખાઈ ગઈ. એ ત્યાં જ બેઠી. પછી શું ખબર પછી શું ખબર નહીં. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.